વલસાડના અતુલ પાવર હાઉસ સામે સળગતી ઇન્ડિકા કારમાંથી મળ્યો દારૂનો જથ્થો. કાર સળગતા જ મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ કાર છોડીને ભાગ્યા. વલસાડની પાર નદી નજીક આવેલા અતુલ પાવર હાઉસ પાસે શુક્રવારની રાતે સુરત તરફ જતી એક ઇન્ડિકા કાર અચાનક સળગી ઉઠી હતી. અકસ્માત વિશે જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઝડપભેર કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગે પૂરતી મહેનત અને પ્રભાવી પાણીનો મારો દ્વારા આગ પર નિયંત્રણ મેળવી ઘટના પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. આગ ઓલવ્યા બાદ કારની અંદર થયેલી તપાસમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. કારની આગળ અને પાછળની સીટો તેમજ ડિક્કીમાં ચિક્કાર દારૂનો મોટો જથ્થો ભરેલો મળ્યો હતો. આ ઘટના સામે આવતા અસંખ્ય પ્રશ્નો ઊભા થાય છે કે ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે કાર નંબર MH 46 BF 0193માં એક મહિલા અને બે પુરુષ સવાર હતા. ઘટનાક્રમ દરમિયાન ત્રણેય તે જગ્યા કાર મૂકીને પારડી તરફ દોડ્યા ભાગ્યા હતા. આ અંગે જાણ અતુલ ચોકીના પોલીસ જવાનોને કરવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર કબજે કરીને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે કારમાં ભરાયેલ દારૂનો જથ્થો ખૂબ જ મોટો હોવાનું માનવામાં આવે છે. જોકે આ ગેરકાયદેસર દારૂ ભરવાની સંપૂર્ણ ચેન કેટલી દૂર સુધી જઈ છે અને કયા સ્થળે તેનો હેરાફેરી કરવામાં આવી રહી છે તે અંગે હજુ સુધી ચોક્કસ વિગતો સામે આવી નથી.